જામનગરમાં નવરાત્રીને લઈને પોલીસ સજ્જ બની છે. ગરબા આયોજકોએ સુરક્ષાને લઈને નિયમોનું કડકમાં કડક પાલન કરવું જ પડશે. ગરબા આયોજકોએ પોલીસ વિભાગની મંજૂરી લેવી પડશે. નવરાત્રીમાં યુવતીઓ કે મહિલાઓને તેમના ઘર સુધી મૂકવા પોલીસ મદદ કરશે. She team, LCB, SOG સહિતની ટીમો સતત પેટ્રોલિંગમાં રહેશે. સોશિયલ મીડિયા થકી પોલીસની ટીમ બાજ નજર રાખશે. મેડિકલ ટીમની તાત્કાલિક મદદ મળે તે માટે પોલીસ કાર્યરત રહેશે. શાંતિપૂર્ણ માહોલમાં નવરાત્રી ઉજવાય તે માટે પોલીસ સજ્જ છે.
અમે ક્યાં ક્યાં, કઈ કઈ પાર્ટી પ્લોટમાં, કઈ કઈ હોટલમાં અને શહેરી જે આપણે જગ્યા જગ્યાએ જે ગરબાઓ થવાની છે, આ માટે અમારી સી ટીમ, અમારી એલસીબીની ટીમ, અમારી એસઓજીની ટીમ, એ બધી અલગ અલગ જે ટીમ છે એ અલગ અલગ એરિયામાં અત્યારે વિઝિટ કરી રહી છે. અને આને અલાવા અમારી જે સાયબર પોલીસ સ્ટેશનની જે ટીમ છે, આ સાયબર પોલીસ સ્ટેશન દ્વારા પણ અમે જામનગરના જે સોશિયલ મીડિયા હેન્ડલ છે આ પર અમે નવરાત્રાઓમાં પણ કે કેવી રીતે આપણે સુરક્ષાની અને બીજી બધી વસ્તુ છે એ સમય સમય પર અમે લોકો આ ઉપર અપલોડ કરીએ છીએ. એક નિર્દેશ આપીએ છીએ કે ત્યાં આપણે ડોક્ટરની એક ટીમ પણ રહેવી જોઈએ, તાકી કોઈ ઇમરજન્સીની વસ્તુ હોય તો તુરંત આપણા જે ખેલાડી હોય અને તુરંત ત્યાં પ્રાથમિક સારવાર મળે, સહયોગ મળે. આને અલાવા પણ અમારી જે પોલીસની પીસીઆર ટીમ છે, જે ડાયલ 100 છે, અભિયમ છે, આ બધા માટે પણ અમે રાત્રિમાં કોઈ બહેનો આપણે ગરબા રમીને આવે અને આને લાગે કે પરિવારના બીજા સભ્યો વહી ગયા છે અને એ અકેલી ક્યાંય પડી ગઈ હશે યા ક્યાંય બીજો કોઈ હોય તો તુરંત અમને ફોન કરે તો અમે લોકો પણ આની હેલ્પ કરવા માટે અમારી પોલીસની ટીમ ત્યાં તુરંત પહોંચી જાય.